જામનગરમાં રવિવારે સેતાવડમાં ગુલાબ કુંવરબા ડેન્ટલ ક્લિનિક અને ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ થશે. જામનગર રેડ ક્રોસ સોસાયટી દ્વારા જામનગરની જનતા માટે શરૂ કરવામાં આવશે સેન્ટર. ત્યારે આ યોગદાનમાં સેન્ટરો શરૂ કરવા માટે મહિલા બેંકના એમડી શીતલબેન શેઠનો મહત્વનો ફાળો છે. ત્યારે હોસ્પિટલ માટે સાધન સામગ્રીની રકમ શીતલબેન શેઠ દ્વારા ફાળવવામાં આવી છે. નજીકના ભવિષ્યમાં આ કાનના, ગળા, નાકના ચેકઅપ કેન્દ્ર પણ ખોલવામાં આવશે.
પ્રેસ પ્રતિનિધિ દ્વારા લોકોને માહિતગાર થઈ શકે એટલા માટે આજે બધાને મળા મળવાનું રાખ્યું છે. આ તકે એટલું તો કહીશ કે આટલા વર્ષો સુધી પ્રેસ તરફથી જામનગર રેડ ક્રોસને બહુ સારો સપોર્ટ મળ્યો છે, જેને લઈને લોકોને અમારી પ્રવૃત્તિઓનો લાભ વિશેષ મળી શકે. ખાસ કરીને બ્લડ બેંક અને થેલેસેમિયા ડિટેક્શન કેન્દ્રના બે લાભ મળી શકે એના માટે અત્યાર સુધી જે કર્યું છે એના અમે આભારી છીએ. અને આ આજે જે શરૂઆત થાય છે એનો લોકોને પૂરતો લાભ મળી રહે.
સેન્ટર કઈ જગ્યાએ, કઈ કઈ સુવિધા મળશે?
આમાં ફિઝિયોથેરા અત્યારે ફિઝિયોથેરાપી અને ડેન્ટલ કોલેજ એવા બે સાધનો આવી ગયા છે.
કઈ જગ્યાએ?
જામનગરમાં જ સેન્ટ્રલ બેંક, હવાઈ ચોકથી સેન્ટ્રલ બેંક ઉપર સેતાવડની સામે ગુલાબ કુંવરબા ઇન્ફન્ટ વેલફેર નામની એક જે જગ્યા હતી. ભૂતકાળમાં અહીંયા ઘણા ડિલિવરીઝ થઈ છે, લોકોની સેવા કરી છે અને એ જ જગ્યાનો સદુપયોગ થઈ શકે એટલા માટે જે ટ્રસ્ટે અમને સહકાર આપ્યો છે એ પણ બહુ પ્રશંસનીય છે. પ્રેસનો સહકાર તો મળતો જ રહ્યો છે અને મળતો રહેશે.
ટોકન ચાર્જ હશે?
ટોકન ચાર્જ લેશું એ હવે નક્કી કરશું. ટોકન ચાર્જ માટે પણ ડોનેશન મળી રહે એવી અત્યારથી જ અમને માહિતી આવે છે. અને ખાસ કરીને આ એરિયા જ એવો છે કે જ્યાં લોકોને પૂરતી રીતે રાહત દરે મળી શકે. હોસ્પિટલોમાં જવામાં ઓછામાં ઓછા સો રૂપિયા તો.